દહેગામ કોંગ્રેસ સમિતિએ ખેડૂતોના ભારે નુકસાન મુદ્દે આવેદનપત્ર આપ્યું. નુકસાન અંગે મામલતદારને કરાઈ રજૂઆત. દિવાળી તહેવાર નિમિત્તે જ દહેગામ શહેર ગ્રામ્ય પંથકના ખેડૂતોને ડાંગર, મગફળી, કપાસ અને કઠોળ જેવા પાક તૈયાર કર્યો હતો, જેના ઉપર અતિવૃષ્ટિ વરસાદ ઝીંકતા ખેડૂતોના મોઢામાં આવેલ કોળીઓ ગુમાવાતા દહેગામ શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો અને કાર્યકર્તાઓને દહેગામ એસઆર પેટ્રોલ પંપથી આક્રોશ રેલી કાઢી ભાજપ સરકાર વિરુદ્ધ નારા લગાવી દહેગામ મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. દિવાળી પર કમોસમી વરસાદના કારણે ખેડૂતોને મગફળી, ડાંગર, કપાસ સહિતના પાકને મોટું નુકસાન થતાં ગુજરાત પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાની સૂચના અને ગાંધીનગર જિલ્લા પ્રમુખ અરવિંદસિંહ સોલંકીના આદેશ અનુસાર દહેગામ શહેર કોંગ્રેસ પ્રમુખ ભરતભાઈ રબારી અને તાલુકા પ્રમુખ ધનપાલસિંહ ચૌહાણના આયોજન હેઠળ દહેગામ મામલતદારને આવેદનપત્ર આપી ખેડૂતોના નુકસાન મુદ્દે મામલતદારને રજૂઆત કરી હતી. આ રેલીમાં મોટી સંખ્યામાં કોંગી હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉમટી પડ્યા હતા.